નમસ્કાર મિત્રો, મહુવા તાલુકાના આંગણકામાં બબાલ, ધારાસભ્ય હીરા સોલંકીની ચેતવણી, વોર્નિંગ. શું છે સમગ્ર મામલો, વિસ્તારથી જાણીએ. ધારાસભ્ય હીરા સોલંકી મહુવા તાલુકાના આંગણકા પહોંચ્યા હતા. ત્યાં પહોંચી તેમણે ગ્રામજનો સાથે વાત કરી હતી અને મુદ્દો હતો જમીનનો. પોલીસ સાથે કેટલાય લોકો આવી પહોંચ્યા હતા અને તેમણે ગ્રામજનો સાથે વાત કરી હતી. ગ્રામજનોનો ઓડિયો, ગ્રામજનોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ છે અને ત્યારબાદ હીરા સોલંકી પહોંચ્યા તે વિડીયો પણ વાયરલ છે. પહેલાં સાંભળો કે જ્યારે પોલીસ અને ત્યાં અન્ય લોકો પહોંચ્યા ત્યારે ગ્રામજનો શું બોલી રહ્યા હતા. ત્યારબાદ સાંભળો કે હીરા સોલંકીએ પહોંચીને શું કીધું.
બાકી એવી ધમકી નહીં મારવાની કોઈને. એને કઈ કે ઈ બોલે તો કઈ ન કહો તમે. હાલો.
મને મગાવે તો શું કરવું? એક ભાઈ ઉપર મગાવે છે, રમેશભાઈ ડાબે ભાવ આ મહુવા. હા, મોટી મેટલ થાય પણ આ પોલીસ સમજતી ને હમણાં બધા.
ઢાંકીને, મોઢું ઢાંકીને બંદૂકો લઈ લઈને આવ્યા હતા ને, ફરિયાદ કરી દો એના પર. હા, અને આ સરકારમાં તો બિલકુલ મૂંઝાવાનું નથી.
બરાબર છે.
આ તમને કેવા આવ્યો છું, હમણાં મારી વાત, આ બધા જેટલા આયા છે ને ખેડૂત ભાઈઓ, એ બધા એને કેવા આવ્યો છું અહીંયા.
હા હા, બરાબર છે, સાચું છે. હા, બરાબર છે.
એટલે એ રીતે કોઈ દિવસ આજે નહીં ને કાલે નહીં ને પરમ દિવસે નહીં, કોઈ દિવસ બીતા નહીં.
સવાલ જ નહીં ને. હા, બરાબર છે.
હવે બીજી વાર કોઈ વાર આ જમીનમાં કોઈ પગ મૂકવા આવે ને તો પહેલા તો અમને બોલાવી લેજો, જે હશે એ હું તમને કહી દઈશ.
હા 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 હા, બરાબર. પણ એમાં શું થાય સાહેબ, તમને મારા ભાઈને ઢીલું પડ્યું તો બેટરી તૂટે, ચાર્જિંગ ખૂટે તો ઢીલું જ પડે. આમાં અમારા બાપ દાદા હતા કામ કરી કરી, મારા બાપુની જીત, એના બાપુની, આના બાપુની. તમે તો ધીરજ ધીરજ નથી ભાઈ, સરપંચ હું ધીરજ નથી રહેતી, નથી રહેતી ભાઈ.
આ એની બળતરા બોલું છું કે ત્રણ ત્રણ પેઢી વહી ગઈ, મારા બાપુજી આમાં વયા ગયા, આ એના છોકરાઓ છીએ અમે એમ.
રામ રામ. હા, અરે મારા બાપુની પેટી ભાઈ એ કામ કરી.
હા, આના બાપુજી વયા ગયા, આના બાપુજી વયા ગયા, આના બાપુજી વયા ગયા, એટલે એ જમીન કોક લેવા આવે તો.
આપણે સાંભળ્યું કે પહેલા લોકોએ શું કીધું અને ત્યારબાદ હીરા સોલંકી ત્યાં પહોંચ્યા અને તેમણે શું વાત કરી. આ મામલો વધુ જાણવા માટે અમારા સંવાદદાતા ફારૂક કાદરીએ હીરા સોલંકી સાથે વાત કરી હતી. સાંભળો હીરાભાઈ સોલંકીએ શું જવાબ આપ્યો.
ઘટનામાં એવું છે ને ફારૂકભાઈ કે વર્ષો પહેલા
જી
આ ખેડૂતો જે છે
જી
એ ખેડૂતોને સરકાર શ્રી થયેલી જમીન
જી
જે તે ટોચ મર્યાદાની જ્યારે કાયદો આવ્યો ત્યારે એ ટોચ મર્યાદામાં ત્રણ ભાઈઓને એ જમીન આપી દીધી હતી
યસ બરોબર.
આંગણકા ગામ અને બીજા 3-4 ગામ એવા છે ત્યાંના મહુવા તાલુકાના, એ 3-4 ગામને ટોચ મર્યાદામાં જમીન વહી ગઈ હતી અને એ પછી જમીન આ ગામના જે લોકો વાવતા હતા એને આપી દીધેલી, રાઈટ?
હમ. જી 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 જી
70 વર્ષ પહેલાની વાત છે આ.
જી જી
પછી જે તે સમયે સરકારે જે જે ગામને આવી જમીન જેને જેને આપી એ લોકોએ સરકારમાં કંઈક ટોકન ભાવે કંઈક પૈસા ભરવા પડે,
જી જી
બીજા ગામના લોકોએ ભર્યા. આ ગામના જે 3 ભાઈઓ હતા એ અભણ હતા, એટલે એમને કંઈક આ પૈસા ભરવાનું નહીં ભરવાનું એને કંઈ ખ્યાલ નહીં, પણ વર્ષો વર્ષ એની પેઢીઓ ને પેઢીઓ ન્યા ને ન્યા જ ખેતી કરતા હતા.
જી. હમ. બરોબર.
હવે એ સમયે પાછું જે હું જાણ્યું છે એ પ્રમાણે વાત કરું છું, કાલે હું આ લોકો પાસેથી જે જાણ્યું એ વાત કરું છું, એના કાગળિયા જોયા આપણે.
જી જી.
એટલે એ પછી આ લોકોને ખ્યાલ નહીં અને ઓલી જમીન જે સરકારશ્રી થઈ ગઈ હતી, સરકારશ્રી ચોપડે ન ચડી અને આ લોકોએ શું કર્યું, જે મેન માલિક હતા ગઢવી કરીને એ એક્સપાયર થઈ ગયા, તો એ ખાતામાં બીજા વારસાગત નામ ચડાવ્યું બીજાનું, અને નામ ચડાવીને એ બીજાને વેચી જમીન.
હમ હમ. બરોબર.
સરકારશ્રી થઈ ગઈ હતી, ટોચ મર્યાદામાં વહી ગઈ હતી, રેકોર્ડ પાછો આ લોકોને બીજા કોઈને મળ્યો નહીં, એટલે આ લોકો પાસે આ હતું, એટલે આવી રીતે કાવતરું કરી અને વારસાગત ચડાવી, વારસાગત જેનું ચડાવી હતી એ બીજાને જમીન વેચી, બીજા ત્રીજાને વેચી, ત્રીજા ચોથાને વેચી, પણ કોઈ અહીંયા કબજો લેવા આવ્યું નહોતું, કેમ કે વર્ષોથી આની પેઢીઓ ને પેઢીઓ.
હમ. જી. નહીં. બરોબર.
હવે અહીંયા એવી સ્થિતિ થઈ ગઈ કે 40-42 વીઘા જમીન છે,
જી.
કુટુંબ એટલું મોટું થઈ ગયું છે કે 40 ખેડૂત થઈ ગયા.
ઓહો, હા હા. હમ.
હવે એક એક બે બે વીઘા જમીન આ લોકો પાસે છે, સમજ્યા કે નહીં?
બરોબર બરોબર.
70 વર્ષ પહેલાની વાત છે ભાઈ. આ હજી દિન સુધી આ લોકો પાસે.
જી.
કાલે પછી પરમ દિવસે એ જમીનનો કબજો મેળવવા માટે બીજા લોકો આવી ગયા હતા એમ,
બરોબર.
સમજ્યા કે નહીં? તો એ જમીનનો કબજો મેળવવા તાત્કાલિક મને ટેલિફોનિક સૂચના આપી અને પીએસઆઈ પોતે બી હતા એમ ત્યાંના કુટવડાના.
હમ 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 હમ. બરોબર.
તો મેં ટેલિફોનિક વાત કરી, મેં કીધું તમે આપ આવ્યા છો,
હમ હમ
તો મેં કીધું શું તમે આધાર લઈને આવ્યા છો ને કઈ રીતે તમે આનો કબજો દેવડાવવા આવ્યા છો એમ.
હમ હમ
અને પ્રાઇવેટ બંદૂકધારીઓ બધા લઈને આવ્યા હતા, મોઢે ઢાંકેલું હતું બધું, કમાન્ડો બધા હતા એમ.
હમ હમ.
વાત સમજ્યા? ઓલા બોડીગાર્ડ હોય ને, ઓલા શું કહે,
હા, યસ યસ, સિક્યુરિટી વાળા અલગ અલગ.
હા એ બધા આવ્યા હતા. મેં કીધું એને પ્રાઇવેટ બધા લઈને પાછા ખેડૂતો તો બધા એમ કહે છે કે તલવારો બીવારો બધું લઈને આવ્યા હતા એમ.
હમ હમ હમ.
તો મેં એસપી સાહેબ વાત કરી, એસપી સાહેબ તાત્કાલિક મેડમને સૂચના આપી કે ભાઈ તમે ત્યાંથી નીકળી જાઓ. હવે ખેડૂતોનો ફોન હતો તો આ સાંભળવા માટે હું કાલે ત્યાં ગયો હતો એમ.
હવે સાંભળ્યું કે લોકોએ રજૂઆત શું કરી, હીરા સોલંકીએ શું કહ્યું અને ત્યારબાદ અમારા સંવાદદાતા સાથે હીરા સોલંકીએ શું વાત કરી. આ પહેલા પણ આસરાણામાં હીરા સોલંકી પહોંચ્યા હતા મહુવા તાલુકાના અને ત્યાં પણ લુખ્ખાઓને ચેતવણી આપી હતી.
ખેર, હીરા સોલંકી પોતાના મત વિસ્તારની બહાર પણ કામ કરતા જોવા મળી રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં આનું નિરાકરણ ક્યારે આવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.